અસંતોષ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે. જો એ પ્રમાણમાં હોય, જો એ બરોબર લેવલ પર હોય ને, તો પ્રગતિનું કારણ બને છે, વિકાસનું કારણ બને છે. કોઈ માણસને એમ થાય કે ના યાર, હું હજી કામ કરી શકું એમ છું, હું હજી કંઈ સારું કરી શકું એમ છું, મારે હજી સારું પુસ્તક લખવાનું બાકી છે, મારે હજી સારું ચિત્ર બનાવવાનું બાકી છે, મારે હજી કશું સારું ગાવું છે, મારે હજી કશું સારું કરવું છે. આ અસંતોષ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, હોવો જોઈએ. આ અસંતોષ વિના કોઈ આગળ વધી જ શકે નહીં. બહુ સુંદર એક શબ્દ વાપર્યો છે સલીમ ખાને એને માટે, ડિવાઇન ડિસસેટિસ્ફેક્શન, દૈવી અસંતોષ. આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. દૈવી અસંતોષ હોવો જોઈએ. તમને તમારી કેપેસિટીની ખબર હોય તો તમને એમ થવું જોઈએ કે મારે હજી કંઈક કરવું છે. પહેલી વખત જ્યારે એડમંડ હિલેરી ચડે છે ત્યારે એ પાછો આવે છે, એ એવરેસ્ટ સર નથી કરી શકતો. વચ્ચે તોફાન આવે છે બરફનું, એ પડી જાય છે, બેહોશ થઈ જાય છે, બે દિવસ બેહોશ પડી રહે છે અને પાછો આવે છે. પાછો આવે છે ત્યારે એવરેસ્ટના બેઝ કેમ્પ પર ઊભો રહીને એ એવરેસ્ટ તરફ જોઈને કહે છે કે દોસ્ત, આ વખતે તો તે મને પાછો મોકલી દીધો. આ એમના પુસ્તકમાં છે કે આ વખતે તો તે મને પાછો મોકલી દીધો, હું પાછો જઈ રહ્યો છું, પણ હું પાછો આવીશ. અને એક વાત યાદ રાખજે કે હું તો માણસ છું, એટલે ફરી ફરીને પાછો આવી શકીશ. તું તો પર્વત છે, તારે અહીં જ ઊભા રહેવું પડશે, તું ક્યાંય નહીં જઈ શકે. એટલે મારે હું પાછો આવીશ ત્યારે પણ તું તો અહીંયા જ હોઈશ. Sir Arthur Ashe, tennis player, એને એડ્સ થયો. કેમ? તો કે બ્લડ ટ્રાન્સફ્યુઝનમાં. પત્રકારો એની પાસે આવ્યા અને પૂછ્યું કે તમને એવું નથી થતું કે વાય મી? સાવ નજીવી બાબતમાં તમને લોહી ચડાવવામાંથી આ એડ્સ થઈ ગયો ને હવે તમે મૃત્યુ પામશો, તો તમને એવો વિચાર નથી આવતો કે અરે રે યાર, મારી જ સાથે આવું કેમ થયું? અને ત્યારે આર્થર એશ જવાબ આપે છે કે એવું છે કે હું જ્યારે ટેનિસ પ્લેયર હતો અને ટાઇટલ પર ટાઇટલ જીતતો હતો, જ્યારે છોકરીઓ જેકેટ્સ ઉતારીને મેદાનમાં મારે માટે દોડી આવતી હતી, જ્યારે ઓટોગ્રાફ માટે ટોળા થતા હતા, લોકો મારા પગમાં આળોટતા હતા, મારા ફોટા છપાતા હતા, ત્યારે તો મેં કોઈ દિવસ ના પૂછ્યું વાય મી. ત્યારે તો મેં કોઈ દિવસ ના કહ્યું કે આ બધું સુખ મારે જ માટે કેમ? પણ જ્યારે દુઃખ આવ્યું ત્યારે મેં પૂછ્યું વાય મી, હું કેમ? અરે રે, બધું મારી જ સાથે થાય છે.
સુખી હોઈએ, મજા કરતા હોઈએ, ખૂબ કમાતા હોઈએ, ખૂબ મિત્રો હોય, ખૂબ જલસા હોય, ત્યારે કોઈ દિવસ આપણે એવું નથી કહેતા કે અરે રે હે ઈશ્વર, આ બધું મને કેમ આપે છે? ત્યારે તો બહુ મજા આવે છે. પણ જો સહેજ દુઃખ આવ્યું, સહેજ ધાર્યું ના થયું, સહેજ કંઈ ગડબડ થઈ, તો તરત જ આપણે જિંદગીને ગાળો દેવા માંડીએ છીએ. આવી તે કંઈ જિંદગી હોય, આ તે કંઈ લાઈફ છે? સાહેબ, ભીખુદાન ગઢવીનું નામ તમે બધાએ સાંભળ્યું હશે. ભીખુદાનભાઈ એક બહુ મજાની વાત કરેલી. પ્રોગ્રામમાંથી પાછા આવે ને એટલે દર વખતે કમ્પ્લેન કરે, આ ઉજાગરા થાય છે ને, ધક્કા ખાવા પડે છે ને, આ કંટાળી જવાય છે ને, ખાવાના ઠેકાણા નથી રહેતા ને, ઊંઘ પૂરી નથી થતી ને. આવું વીસ વર્ષ ચાલ્યું. દર વખતે પ્રોગ્રામમાં જાય, પાછા આવીને કમ્પ્લેન કરે. લગ્નને વીસ વર્ષ પૂરા થયા ત્યારે એક દિવસ એમના પત્નીએ નમ્ર અવાજે બહુ શાંતિથી કહ્યું કે આ વીસ વર્ષ થયા, તમને કાયમ પ્રોગ્રામમાં જતા જોઉં છું, પણ મને યાદ નથી કે કોઈ દી કોઈ આવ્યું હોય ને તમને ઢહેડીને લઈ ગયું હોય. તમે જાઓ છો તો તમારી મરજીથી, તમને ઉત્સાહ છે, ફટાફટ ડાયરી જોઈને તારીખો આપો છો, પછી શું કરવા કમ્પ્લેન કરો છો? શું છે આ જિંદગી? જો એને આપણે વન્સમોર કહેવાના હોઈએ તો વન્સમોર કહેતા પહેલા એટલું તો સમજી લઈએ કે આ જિંદગી શું છે. જન્મ લેવો, શ્વાસ લેવો, જીવતા રહેવું, દિવસો વિતાવવા, કેલેન્ડરની તારીખો બદલાતી રહે, વરસમાં વરસ ઉમેરાતું રહે, કેન્ડલ પર મીણબત્તીઓ વધતી રહે, પ્રેમ થાય, દિલ તૂટી જાય, લગ્ન થાય, લગ્ન તૂટી જાય અથવા ટકી રહે, સંતાન થાય, સંતાન મોટું થાય, ઘરડા થઈએ, વાળ ધોળા થાય, ની રિપ્લેસમેન્ટ થાય, કરોડરજ્જુ દુખવા આવે. આ જ એક પ્રવાહ છે જેમાં આપણે જીવીએ, જેમાં આપણે જીવતા રહીએ અને પૂરી થઈ જાય. તો એવા લોકોને આપણે કેમ યાદ નથી કરતા કે જે આ પ્રવાસમાં પસાર થયા છે ને છતાંય નથી થયા? મેરલિન મોનરો પહેલી વાર મોડલિંગ કરવા જાય છે બ્લુ સ્ટાર નામની કંપનીમાં, ફોટા પાડે છે એના, અને એને કહેવામાં આવે છે કે બેન લગન બગન કરી લો, તમારું કંઈ ઠેકાણું નહીં પડે, તમે જિંદગીમાં ક્યારેય મોડલિંગ નહીં કરી શકો. આજે પણ મેરેલિન મોનરો જેવા દેખાવા માટે લોકો પ્લાસ્ટિક સર્જરી કરાવે છે અને સુંદરતાનો એ આઈડિયલ માનવામાં આવે છે. એલ્વિસ પ્રેસ્લી પહેલી વાર ગાવા ગયા ત્યારે એને સ્ટુડિયોમાંથી કાઢી મૂકવામાં આવેલા અને એમ કહેવામાં આવેલું કે તમારો અવાજ કોઈ દિવસ ચાલશે જ નહીં ભાઈ, આ ગાયકનો અવાજ જ નથી, તું ટ્રક ડ્રાઈવર થઈ જા, કોઈ સ્ટોરમાં નોકરી લઈ લે. અને એલ્વિસ પ્રેસ્લીએ રોક એન્ડ રોલને એક નવું સ્ટારડમ આપ્યું, એક નવી જગ્યા ઊભી કરી આપી એને માટે.
અમિતાભ બચ્ચન ઓલ ઇન્ડિયા રેડિયોમાં અવાજનો ટેસ્ટ આપવા ગયા તો કહ્યું કે ભાઈ મહેરબાની કરો, તમારો અવાજ અહીંયા રેડિયોમાં નહીં ચાલે. આજે અવાજ ભારતના એક્ટરના અવાજની ઓળખ થઈ ગયો છે. કોણ શું કહે છે એના ઉપર આધાર છે આપણી જિંદગીનો. આ દેશમાં સૌથી મોટો પ્રોબ્લેમ શું છે એવું તમને કોઈ પૂછે તો તમે શું જવાબ આપશો? મારી પાસે એનો જવાબ એવો છે કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. આ દેશમાં સૌથી મોટો રોગ એ છે, લોકો શું કહેશે. લોકો સારું કહેશે, લોકો ખરાબ કહેશે, લોકો વખાણ કરશે, લોકો વખાણ નહીં કરે. લોકો કોણ? આપણે જ બનાવ્યો છે આ સમાજ, આપણામાંથી જ સર્જાયો છે આ સમાજ. આજથી સવા સો વર્ષ પહેલા મારા મધરના દાદાજીએ વલસાડ પાસે આવેલા ઉમરસાડી ગામમાં એમની દીકરીના પુનર્વિવાહ કર્યા. સ્વામી આનંદે આ એમના નિબંધોમાં લખ્યું છે, મોનજી રુદર. એમની દીકરી બાળ વિધવા થઈ, બાળ વિધવા દીકરીના પુનર્લગ્ન કર્યા, પુનર્લગ્ન કર્યા ને ન્યાતીલાઓએ એમને ન્યાત બાર મૂક્યા. એ જમાનામાં ન્યાત બાર મૂકવાની બહુ મોટી બીક હતી, કોઈ તમારે ઘરે આવે નહીં, રોટી બેટી વ્યવહાર થાય નહીં, એ હદ સુધી કે હજામ આવે નહીં, નાઈ આવે નહીં. દાઢી વધી ગઈ, નિમાણા થઈને ફરે પતિ, પત્નીથી સહન થયું નહીં. ઓટલા ઉપર અસ્ત્રો અને પાણીની વાડકી લઈને બેઠા અને એણે કહ્યું કે લાવ હું તારી દાઢી કરું. પત્નીએ ઓટલા પર પતિની દાઢી કરી અને કહ્યું કે હજામ ન આવે તો શું થયું, હું છું ને તારી સાથે. હું આને પુરુષ સમોવડી સ્ત્રી કહું છું, હું આને પૂર્ણપણે જીવતી સ્ત્રી કહું છું, હું એ ડીએનએમાંથી આવું છું. જીવવું એટલે શ્વાસ લેવા અથવા અમુક તમુક નંબર શ્વાસના શરૂ થાય ત્યાંથી પૂરા થાય, ભગવાને જેટલી અમાઉન્ટ આપી હોય એટલી તમે વાપરી નાખો. આપણે બધા પાસબુક અપડેટ કરાવીએ, દર મહિનો થાય, બે મહિના થાય એટલે બેંકમાં જઈને ખડખડ ખડખડ કરીને પાસબુક અપડેટ કરીએ, જોઈએ કેટલા થયા, કેટલા થયા, કેટલા થયા. કોઈએ કદી શ્વાસ બુક અપડેટ કરી છે? કેટલા શ્વાસ ગયા ને કેટલા રહ્યા એવો વિચાર કોઈ દિવસ કર્યો આપણે? જિંદગી એટલે કોઈ જન્મથી મૃત્યુ સુધીનો પ્રવાસ નથી. જિંદગી એટલે તમારી ઓળખ નથી, જિંદગી એટલે તમારો ડીએનએ નથી, જિંદગી એટલે તમારું નામ, સરનામું, અટક, તમારા મા બાપનું નામ, તમારો સાત બારનો ઉતારો, તમારું રેશન કાર્ડ, તમારું આધાર કાર્ડ, તમારું લાયસન્સ નથી.
જિંદગી તો એ છે કે જેને તમે મુઠ્ઠીમાં પકડીને જોઈ શકો, તમને સમજાય કે હા યાર, આ તો કર્યું, જીવી ગયા, મજા કરી, માણ્યું. તમે વિચારી જુઓ, સવારના ઉઠીને તમે સૂર્યોદય જો પંદર દિવસ જુઓ ને તો તમને સમજાય કે કોઈ પણ બે સૂર્યોદય સરખા નથી, આ ગઈકાલ જેવો નથી. કેટલી મજાની વાત છે. જગતના આટલા બધા મોટા વિશ્વમાં રોજ નવો સૂર્યોદય થાય છે. પાંદડા ખરી જાય, એ પાંદડા ફરી આવે ત્યારે એનો રંગ સાવ જુદો જ લીલો હોય છે. કેટલા ગ્રીન, કેટલા બ્લુ, કેટલા બ્રાઉન, કેટલી જાતના વરસાદ. ક્યાંક ડ્રિઝલિંગ થાય, ક્યાંક ધોધમાર પડે, ક્યાંક મુશળધાર પડે, ક્યાંક ટેરેન્શિયલ રેન પડે. વરસાદ પણ ઈશ્વર જુદો જુદો આપે છે. પાંદડા જુદા જુદા, જમીનના રંગ જુદા, આકાશના રંગ જુદા, સૂર્યોદય જુદા, સૂર્યાસ્ત જુદા, બધું જ અલગ. અને છતાંય આ જગતને કેવું એક સૂત્રમાં બાંધી રાખે છે. નાનકડું બાળક જન્મે ને રડે ત્યાંથી શરૂ કરીને માણસ મરી જાય ને બીજા રડે ત્યાં સુધીનો એક આખો પ્રવાસ એ જિંદગી છે. ઘણીવાર એવું થાય કે કેટલા બધા લોકો ગુજરી જાય ત્યારે માણસોને રાહતની લાગણી થાય, થતી જ હશે, મને વિશ્વાસ છે, મેં જોયા છે એવા સંબંધો કે ચાલો છૂટ્યા. અને કેટલાક લોકો ગુજરી જાય ને અજાણ્યાને ખબર પડે કે એમ ગુજરી ગયા, અરે રે, સાવ જેની સાથે કોઈ સંબંધ નથી એને તમારી ગેરહાજરી વર્તાય એ જિંદગી છે.